તો સાબરકાંઠામાં પોલીસની ભરતીમાં કૌભાંડ થવાની શંકા હાલ સેવાઈ રહી છે. જાતિના ખોટા પ્રમાણપત્ર બનાવી નોકરી મેળવી હોવાની શંકા જોવા મળી છે. ત્રણ પોલીસ જવાનો સામે ખોટી રીતે નોકરી મેળવવાની ફરિયાદ નોંધાઈ છે. ખોટા પ્રમાણપત્રને આધારે નોકરી મેળવી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અનુસૂચિત જનજાતિનું ખોટું પ્રમાણપત્ર બનાવી નોકરી મેળવ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બે હજાર ત્રણથી બે હજાર બાર સમયગાળા દરમિયાન ખોટું પ્રમાણપત્ર બનાવવામાં આવ્યું છે. પોલીસ કોન્સ્ટેબલ નરસિંહ સોલંકી સામે ફરિયાદ નોંધાઈ છે. ગાંધીનગરમાં સીઆરપીએફની નોકરી કરતા હિંમતસિંહ સોલંકી સામે પણ ફરિયાદ દાખલ થઈ છે. તો અમદાવાદમાં લોકરક્ષક દળમાં નોકરી કરતા સુમિત્રા સોલંકી સામે ફરિયાદ નોંધાઈ છે. તો વડોદરામાં કોર્પોરેશનના કમાટી બાગમાં દુર્ઘટના થઈ છે. કમાટી બાગમાં ચાલતી જોય ટ્રેનની નીચે આવી જતા બાળકીનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. પરિવાર સાથે ફરવા આવેલી ચાર વર્ષની બાળકીનું મોત નીપજ્યું છે. બાળકી પોતાના પરિવાર સાથે ફરવા આવી હતી, તે દરમિયાન ઘટના બની. જોય ટ્રેનની સંચાલક કંપની ખોડલ કોર્પોરેશનના મેનેજરનું નિવેદન પણ સામે આવ્યું. ટ્રેન જતી હતી તે દરમિયાન બાળકી ટ્રેન ચડવા ગઈ અને આ ઘટના બની તેવું મેનેજરનું નિવેદન સામે આવ્યું છે. બાળકીનો પગ લપસી પડતા બાળકી પડી ગઈ હતી. ટ્રેન બંધ કરીને અધિકારીઓને જાણ કરવામાં આવી હતી તેવું મેનેજરની પ્રતિક્રિયા સામે આવી છે.
नहीं, मेरे को पता है सर।
तो क्या कर रहे थे आप?
हाँ, मैं तो इधर उधर ही था।
तो क्या घटना हुई है?
घटना तो क्या, वो छोकरी मर गई।
हाँ, कि, कितनी छोकरी थी, क्या हुआ था, कितनी उम्र की थी छोकरी?
वो तो मेरे को पता है सब।
બાળકીનું ટ્રેનમાં અવસાન પામ્યું છે એટલે તાત્કાલિક મેં ગાડી લઈને આવ્યો ત્યારે જોયું તો બાજુમાં જોર જોરથી મ્યુઝિક વાગતા હતા. કોઈ પ્રકારની સિક્યુરિટી નથી. તમે વિચારી શકો કે કોઈ બાળકીનું મૃત્યુ થતું હોય તો સૌ પ્રથમ તો જે ગીતો વાગી રહ્યા છે એ ગીતો બંધ કરવા જોઈએ. મેં તાત્કાલિક ગીતોને બંધ કરવા માટે વાયર તોડવા ગયો, પણ સ્વિચ મળી એટલે મેં રોકી દીધું. સૌ પ્રથમ તો કોર્પોરેશનને મેં એક અપીલ કરવા માંગુ છું કે જે પ્રકારના ચાલી રહ્યા છે કામકાજો એની ઉપર તમારું ધ્યાન છે ખરું?
જેવા ફોન આવ્યો એટલે હું તાત્કાલિક ત્યાં આગળ ગયો હતો અને જોયું તો એકસો આઠમાં એ બાળકીને ત્યાં હોસ્પિટલ લઈ ગયા છે. ના ના, અમે લોકોએ ઓલરેડી જાણ કરી, મારા અમારા જે ડાયરેક્ટર સાહેબ છે એમને પણ અમે જાણ કરી છે. પ્લસ આ જે ટ્રેન છે એ હાલમાં આપણે બંધ કરી છે.